VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા તરસાલી શાક માર્કેટ ખાતે ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આજરોજ દક્ષિણ ઝોન તરસાલી શાક માર્કેટ વિસ્તારમાં વોર્ડ નંબર 17 અને 19માં આવેલ વિસ્તાર તરસાલી શાક માર્કેટ પાસેના આજે હંગામી લારીઓ અને ગેરકાયદેસર દબાણોનો તોડવામાં આવ્યા હતા. દબાણોમાં VADODARA મહાનગરપાલિકા દબાણ સહકારની ટીમ તથા VADODARA મહાનગરપાલિકાના વોર્ડ ઓફિસર સ્ટાફ સાથે તથા પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આજે દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર 16, 17 અને 19ના વિસ્તારમાં આવેલ તરસાલી શાક માર્કેટની આજુબાજુના વિસ્તારની હંગામી લારીઓ, ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે તરસાલી વિસ્તારમાં. ના, એટલે આજના પ્રોગ્રામમાં તરસાલી શાક માર્કેટની આજુબાજુની લારીઓ છે, એટલે ત્રણે ત્રણ વોર્ડમાં જે વિસ્તાર કવર થાય છે ત્રણે ત્રણનો લેવડાવ્યો છે. વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર 17, રીતેશ સોલંકી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.